નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. અને આજ રોજ નવસારી મહાનગરપાલિકાની કચેરી ખાતે વિજલપુરના લક્ષ્મીનગર એકના રહીશો જે ખરા મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા હતા. ખાસ કરીને ગૃહિણીઓ જે ખરા તેઓ આવ્યા હતા. એઓનું આવવા પાછળનું મુખ્ય કારણ એ હતું કે એમના ત્યાં છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવી રહ્યું છે, ખારું પાણી આવી રહ્યું છે, પીવાલાયક પાણી નથી આવતું ને જેના કારણે લઈને મહિલાઓએ જે ખરો એ મોરચો માંડવો પડ્યો હતો. મોટી સંખ્યાની અંદર આજરોજ મહિલાઓ જે ખરા એ મહાનગરપાલિકાની કચેરી ખાતે આવ્યા હતા અને ત્યાં આવી એમણે પોતાની રજૂઆત કરી હતી. તો ત્યારે રજૂઆત કરતા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ કંચનબેન ગોહિલ છે. અમે વિજલપુર નવસારી લક્ષ્મીનગર એકથી આવી છીએ. અમને પાણીનો પ્રોબ્લેમ છે. ત્રણ ચાર વર્ષથી અમને ખારું પાણી જ આવતું છે, મીઠું પાણી અમને બિલકુલ મળતું જ નથી. એની પરેશાની છે, એના માટે અમે આવેલા છીએ.
શું સમસ્યા છે?
અમને પાણી બહુ ગંદુ આવે, ખારું આવે અને પીવા લાયક નથી આવતું, વાપરવા લાયક નથી આવતું. અમારા ઘરમાં બધી સામાન બધે ખરાબ થઈ જાય છે ખારા પાણીને લીધે. અમને લોકોને પ્રોબ્લેમ થતો છે શરીરમાં બી કે ખારું પાણી ગંદુ ખરાબ આવે એના લીધે, એટલે અમને બહુ હેરાનગતિ થતી છે પાણીના લીધે.
આ પીવામાં ઉપયોગ કરો છો આ પાણી?
પીવામાં તો અમે તો વેચાથી લઈને પીએ છીએ, કારણ કે એ વાપરવા લાયક નથી તો પીવામાં ક્યાંથી કામ આવે?
સ્મેલ આવે છે પાણી.
પાણીમાં ગંદી વાસ આવ્યા કરે, ખરાબ પાણી આવતું છે. અંદર કશે ખબર નહીં પાઇપમાં પ્રોબ્લેમ હશે, પાણી બી ડોરું આવે.
આ બાબતે કેટલી વાર ફરિયાદો કરી તમે?
અમે બે થી ત્રણ વખત ફરિયાદ કરી. અમે આ ત્રીજી વખત અહીં આવેલા છીએ. પહેલાં તો ત્યાં ઘેલકડી મહાનગરપાલિકામાં કમ્પ્લેન કરેલી, પણ કંઈ એનો રિઝલ્ટ આવ્યું નહીં.
रेखा गौरव शर्मा है, मैं बीजलपुर लक्ष्मी नगर एक से आई हूँ और हमारे यहाँ पानी का बहुत प्रॉब्लम है। पानी खारा आता है, दो टाइम आता है लेकिन खारा आता है, कोई दिन तो आता ही नहीं है। कोई टाइमिंग नहीं है पानी का, पानी कब आता है, हम लोग घर पे हैं नहीं है, होते हैं तो भरते हैं, लेकिन वो पानी भी कोई काम का है नहीं। ने पानी में स्मेल आती है। आप एक बार दो लेकिन मीठा पानी दो, लेकिन टाइमिंग भी बता के दो कि ये टाइम पे हम पानी देंगे, बराबर। हमको स्किन का भी प्रॉब्लम हो गया है, घर में गीजर है, वॉशिंग मशीन है, ये सब बिगड़ गया है हमारा। इसलिए पानी हमको एक से दो टाइम दो लेकिन मीठा दो प्लीज। बच्चे भी स्किन के प्रॉब्लम से परेशान हो रहे हैं और बहुत दिक्कत हो रही है। पानी में कभी कभी इतना गंदा स्मेल आता है कि हम यूज नहीं कर सकते हैं। तो पानी हमको दो टाइम दो, मीठा दो और टाइम से दो।
મારું નામ પિંકીબેન. અમે લક્ષ્મીનગર એકમાં રહ્યું છો ને પાણી લગભગ ત્રણથી ચાર મહિનાથી એટલું ધીમું પાણી આવે છે ને પ્લસ ગંદુ પાણી આવે. હવે એ વાપરવા લાયક નથી તો પીવાના કેવી રીતે? તે માંદગી બી થાય. હવે કેવી રીતે અમારે જીવવાનું? ત્રણથી ચાર વાર તો કમ્પ્લીટ કરી રહેલા છે, હજી સુધી કંઈ નિરાકરણ નથી આવ્યું. હવે અમને આનું નિરાકરણ જોઈએ અને મીઠું પાણી જોઈએ છે.
તો જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાથી એ લોકો પરેશાન છે. પીવા માટે તો એ લોકો પોતાનો પૈસા ખર્ચી અને બહારથી પાણી ખરીદીને લાવે છે, પણ આ જે પાણી છે ખરું એ વાસણ ધોવા કે નાહવામાં પણ કામ નથી લાગતું, કારણ કે જો એનાથી નાહવા જાય તો સ્કિનને લગતા પ્રોબ્લેમ્સ થાય છે, જેના કારણે લઈ અને મહિલાઓ જે ખરા આજે મોટી સંખ્યાની અંદર નગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા. તો પૂછવાનો મુખ્ય ભાવાર્થ એ છે, કાઇટ ફેસ્ટિવલ જોઈએ છે, ગીતા રબારી જોઈએ છે, ફ્લાવર શો જોઈએ છે કે મૂળભૂત જરૂરિયાતો જોઈએ છે? પ્રશ્ન જનતાનો છે, જનતા જ કોમેન્ટ કરી જવાબ આપશે. તો આજે પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.